હલો તરબૂચ લઈ લો તરબૂચ, કંકુ ડોશી તરબૂચ લઈને આવી જશે તાજા તાજા. હલો 100 રૂપિયાના કિલો તરબૂચ, 100 રૂપિયાના કિલો, લઈ લો લઈ લો. હલો તાજા તાજા તરબૂચ છે, આવી જાવ, લઈ લો લઈ લો. હા, શું છે ટીટિયા?
આ કંકુ ડોશી, આ બિયરનો ધંધો બંધ કરીને તરબૂચનો ધંધો ચાલુ કર્યો કે શું?
એલા તારો બાપ બિયરનો ધંધો ચાલુ જ છે.
આ તે ક્યાં છે? હાલો એક ડબલું આપો હાલો.
આયરો તરબૂચમાં.
તરબૂચમાં દેખાડો તો.
હા, આ તો તારી બાપ પોલીસ વાળાની ભીડ જાગી છે ને, એટલે હું આમ જો હવે તરબૂચમાં રાખવાનું ચાલુ કર્યું.
એટલે હા નહીં, હા તો એક દઈ દો હાલો, બીજું શું?
હા તે 400 રૂપિયા થશે હો.
400 કે ના 300 જ નું હોય.
તારું બાપ 100 રૂપિયાનું તરબૂચ છે ને 300 રૂપિયાનું બિયર છે.
હા વાંધો નહીં, લ્યો.
એમ જો આગો જઈને પી ગયો, અહીંયા નો પીતો, પોલીસ વાળાને મને જ ગોતે છે.
હા તે વાંધો નહીં, લાવો તરબૂચ હાલો હવે.
એ હાલે તારું તરબૂચ હાલ. હા ઉપર હાલ. હા હા હા, હવે મારા ઘરાક આવવાનું ચાલુ થઈ ગયું. હાલો તરબૂચ લઈ લે તરબૂચ, કંકુ ડોશી તરબૂચ લઈને આવી જાય છે. 100 રૂપિયાના કિલો, 100 રૂપિયાના કિલો, લઈ લો લઈ લો.
સાહેબ, આખા ગામમાં મોટરસાયકલ લઈને રેખડ્યા, દારૂવાળા મારા દીકરા શ્યાંય પકડાણા નહીં.
અરે તો પણ હવે આનું શું કરવું?
સાહેબ, એક કામ કરી, આમ જો આ દારૂવાળા રહ્યા ને આપણે મોટરસાયકલ લઈને જાવી ને એટલે જ નથી પકડાતા. હવે એક કામ કરી, મોટરસાયકલ અહીંયા મૂકી દેવી અને હાલીને જાવી.
બરાબર બરાબર.
હાલો.
હલો તરબૂચ લઈ લે તરબૂચ, કંકુ ડોશી તરબૂચ લઈને આવી જાય. હાલો હાલો, એ તરબૂચ લઈ લો ગરાક. હા મારા બેટા ગરાક ક્યાં ખોવાઈ ગયા, આવતા નથી, હમણાં મોરા પડી ગયા માગ્યા. હવે આવે તો સારું. આ બે ભાભલી આવતા લાગે, હમણાં મજા બે લઈ લીશે.
આ કંકુ ડોશી, દેશી પોટલી આપ.
હું દેશી પોટલી?
હા,
એ તારી મને બાઠિયા, હું અહીંયા કાંઈ દેશી બેશી નથી વેચતી. હું તો આમ જો ઓનલી ફોર બિયર નો ધંધો કરું છું. ને આમ જો ઈ દેશી નો ધંધો મેં કેદુનો બંધ કરી દીધો છે.
પણ લાવતી હો.
તારું બાપ તારા જેવા દેશીના ગ્રાહક એકાદો આવે અને મારે બિયરના ગ્રાહક 500 આવે. તું દેશી રાખો કે બિયર રાખો પછી? આજનો તારું બાપ હાલો ઉપર ને. મારા બેટા ઘાણી કરવા આવે, ખોટી ખાલી કઈ લેવાનું ન હોય ને. હાલો તરબૂચ લઈ લે તરબૂચ, હાલો તાજા તાજા તરબૂચ કંકુ ડોશી લઈને આવી જશે.
સાહેબ, આખા ગામમાં આટો માર્યો, શાય મારો દીકરો દારૂ વાળો જીડ્યો નહીં. ડોશીમાને ખબર હશે, પૂછી તો.
પૂછો પૂછો.
શું ડોશીમાં તરબૂચ વેચો છો?
હા હા સાહેબ, તરબૂચ વેચું છું.
એટલા બધાય કમાઈ જાવ તરબૂચમાંથી?
અરે સાહેબ, હું જો 50 રૂપિયાનું તરબૂચ લાવું અને અહીંયા આવીને 100 માં વેચી દઉં, એટલે એટલા તો કમાવ તેન સાહેબ.
વાહ ડોશી વાહ, તો તમારે ઘણાય નફો વધતો હશે નહીં?
અરે હા સાહેબ, વધે જ તેને, કેટલી મહેનત કરું છું પછી ન વધે?
ત્યાં એક જગ્યાએ એક વેચો કે આખા ગામમાં વેચવા જાવ?
એ સાહેબ, આ તો થાકી રહી હતી એટલે આ ઘડીક ઊભી રહે, બાકી આખા ગામમાં હું આટો ફરી જાઉં, ખબર છે?
તો ગામમાં શું થાય તમને બધી ખબર હોય ને?
અરે સાહેબ, મને બધી ખબર હોય.
તો તમારા ગામમાં કોઈક ઇંગ્લિશ દારૂ વેચે છે, કોણ વેચે છે તમને ખબર છે?
ઇંગ્લિશ દારૂ?
હા,
એ સાહેબ, આ અમારું ગામ રહ્યું ને હાવ ચોખ્ખું છે, અહીંયા કોઈ એવો ધંધો કરે જ નહીં.
હવે વેચે છે તમને ખબર ન હોય ડોશીમાં.
એ સાહેબ, મને બધી ખબર હોય, બાકી આમ જો તમને વેમ હોય ને તો જોઈ આવો જાઓ.
2 મહિનાથી વેચે છે, અમે 2 મહિને પકડીને હાથમાં જ ના આવતો મારો દીકરો.
તો સાહેબ મને નથી ખબર.
આ ડોશી મને ન ખબર હોય. હાલો જમાદાર, આપણે આગળ જઈએ. હાલો.
<laughs> લે, પોલીસ વાળા મને પકડવા હાટુ આંટા મારે છે, પણ તમને ખબર નથી આ કંકુ ડોશી રહી ને કેટલી ત્યારની દીકરી છે, ખબર છે? આમ જો તરબૂચમાં બિયરના ડબલા રાખે, અને તમે આમ જો મને આજીવન ગોતશો ને તોય આ કંકુ ડોશી નો પકડા, ખબર છે? <laughs> હાલો તરબૂચ લઈ લે તરબૂચ, કંકુ ડોશી તાજા તાજા તરબૂચ લઈને આવી જશે. હાલો હાલો
મેઘા, આપણે હવે દેશી ક્યાં પીવા જઈશું?
ઓલો રૂખડો વેચે છે ને એના પાસેથી લઈ લઈશું. હાલ.
હાલો તરબૂચ લઈ લો, હો ના કિલો, હો ના કિલો, તાજા તરબૂચ તાજા. હાલો લઈ લો લઈ લો લઈ લો ભાઈઓ, તરબૂચ આવી જશે તરબૂચ, કંકુ ડોશી તરબૂચ લઈને આવી જશે. લઈ લો લઈ લો હાલો. હા હા, મીઠા રસ જેવા છે. હાલો હાલો તરબૂચ લઈ લો. મારા બેટા ગ્રાહક નથી આવતા, મારા ગ્રાહક ક્યાં ખોવાઈ જાય છે?
એ બા, એ મારે તરબૂચ લેવું હે.
એ ડોશી, આ તરબૂચ નો શું ભાવ હે?
એ 100 નો કિલો છે.
તારું બાપ નો કિલો જેટલું જોઈએ એટલું મળે હે.
ઓય, 20 નો કિલો નથી, 100 રૂપિયાનો કિલો છે. તાર લેવું છે ને નીકળ જા.
એ હાલે, આપણે ન લેવું. એટલે નથી લેવું. એ દઈ દે હાલ.
ઓય, હવે નીકળો જાવ, મારે ધંધો જ ન કરવો, જાવ.
પણ હું પૈસા દઉં છું કા?
ઓય, પૈસા દે ને તોય મારે ધંધો કરવાનો થતો જ નથી, ઉપર જા ને વેચું જા.
એ હાલે, નથી લેવું. હાલે.
મારી બેટી, હું અહીંયા શું તરબૂચ વેચું છું તો તમને તરબૂચ દઈ દઉં? અહીંયા તો હું બિયરનો ધંધો કરું છું. લે, મારી બેટી તરબૂચ લેવા આવી. હાલો તરબૂચ લઈ લે તરબૂચ. કંકુ ડોશી તરબૂચ લઈને આવી જશે, તાજા તાજા.
હા હા, સામો પડી ગયો. હવે એક કામ કરું, આ બેઠા બેઠા પી લો કયો કા. મારું બધું એ બધું તો ઠીક, પણ આ બિયર તો હું પી જઈશ, પણ આ તરબૂચ કોણ ખાશે? હા, હું જો વાંઢો માણા, અમથે અમથા 100 રૂપિયા દીધા.
તરબૂચ અમે ખાઈ જઈશું. તારી મને બારો નીકળ, નીકળ બારો.
સાહેબ,
તારી મને આ દારૂ ક્યાં લાવ્યો?
એ સાહેબ નહીં કહું,
લે કે નહીં કહું, હાચું કહી દે ને તો તને જવા દઈશું. હાલ.
બુઝાવા દીશો.
હા,
એ ઓલી કંકુ ડોશી
કઈ કંકુ ડોશી?
એ સાયકલમાં તરબૂચ ન વેચતી?
હા, હવે એ તો તારો બાપ તરબૂચ વેચે છે.
આઈ હા, તો તરબૂચમાં ડબલા રાખે છે.
હે, આના આંદે.
હા હા, અંદર જો આવી રીતના આમ આમ રાખે આમ.
હમ, તારી માને આગળ.
તમે જવા દેવાનું નથી કીધું પણ.
હા, જવા જ દેવાનું.
હા, ઓય બાપા રે.
હાલ આમ વેતી નો થા. સાહેબ, મારી દીકરી ડોશી આપણને શું કે અમારા ગામમાં કે કોઈ નથી વેચતું. અને મેં કીધું એટલા બધાય તમે પૈસા કમો, તો કે હા સાહેબ, 50 રૂપિયા લાવું ને 100 નું કિલો વેચું.
એને તો આપણને ઉલ્લુ બનાયા, ઉલ્લુ. હાલો.
હાલો, સાના માના જ આવી આ બાજુથી આટો ફેરીને અને પકડી લેવી.
કંકુમાં 200 રૂપિયા હે, આપી દો ને એક.
લે તારું બાપ, આ શું ભાગની દુકાન છે તો આપી દઉં? તમારા બેયના કેટલા બાકી છે? હવે તો મારા રોયા પોરો લ્યો, નથી દેવું, જાવ.
પણ આપી દઈશું કંકુમાં.
એક કામ કરો, બે બે બસો બસો હે ને, લાવો એક દઈ દો. હાલો.
પણ એકમાં અમને થાય નહીં ને.
દે તો નથી દેવા, જાવ.
કંકુમાં દ્યો ને.
લા નથી દેવા, ના પાડી ને. અલ્યા તમારા બાપ પોલીસ વાળા આવે હે. હાલો હાલો જાવ, આમાં હે હો, જાવ.
શું ડોશમાં તરબૂચનો ભાવ?
હે સાહેબ, 100 નો કિલો છે અને તમને તો હું મફત દઈ દઉં, ખબર હે?
હા તો લાવો, હાલો એક દઈ દો.
એ હાલો, તાજુ ઈને મને કાંઈ ન ઘટે.
ઈ નથી જોતું, ઓલું ડગરી પાડેલું રહ્યું ને ઈ આપો.
હે સાહેબ, એ ઈ ડગરી પાડેલું રહ્યું ને એમાં એવું છે, એમાં જીવડા પડી ગયા ને તે બગડી ગયું છે.
એવું તો ઓલું બીજું ડગરી પાડેલું ઈ દઈ દો.
એક કામ કરો, આ તરબૂચ લેતા જાઓ અહીંયાથી, તમે ડગરી પાડીને જોઈ લીજો.
હા, પણ આ તો જોવાઈ દો કેવું છે.
સાહેબ પણ રેવા દો ને, તમને કહું છું બગડી ગયેલું છે એવું લાગે તો આગળ એ વેચે જાવ, અહીંયા લઈ લીજો.
હવે ડોશિયા માગીર જોવા દે, જોવા દે માગીરે.
પણ સાહેબ,
તારી જાતની તું ડોશી તરબૂચ વેચે. આ બિયરના ડબલા ક્યાં છે આયા?
હાલો સાહેબ, શી ખબર, આમાં કોક મૂકી ગયું એવું લાગે જ છે.
હે, આમાં કોઈક મૂકી ગયો હોય એવું લાગે છે. તારી માને ખોટું કેમ બોલે છે? હે, હમણાં તને આ પૂછ્યું કે તમારા ગામમાં દારૂ કોણ વેચે છે, તો કે સાહેબ મને નથી ખબર, કોઈક વેચતા હોય ને તો કે હું ના પાડું. હસું બોલ.
પણ સાહેબ, મને પકડાવાની બીક લાગતી હતી એટલે મેં એમ કીધું તમને.
તારી માને હવે તો આમ જો તને આજીવન જેલમાં ઘાલી દેવી છે.
સાહેબ, એવું ન કરતા, આપણે છે ને હજી જો. હાલો તમ તારે, મને ખબર છે તમારે પૈસા છે એટલે એમ કરો. હાલો જવા દો, હાલો તમે.
તારી માને તું રિશ્વત દેશ હે? તારી માને હવે અહીંયા જઈને મહિલા પોલીસ માં જઈને એવો માર ખવડાવું ને તને. હાલ આમ હાલતી નથી આગળ, હાલ આમ. ખાના માના બિયરના ડબલા વેચે, લે તરબૂચમાં રાખી.